હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા મસ્ત મજા નવા બ્લોગમાં. આજે તો જો અમે નવરા થઈ ગયા છે અને અત્યારે જો હવે મા મહિનો ચાલુ થવાનો છે એટલે બધી ખરીદીમાં ચાલુ હોય છે બધાય. અને ખાસ તૌર પર બ્રાઇડલ અને તૈયાર થવાનું હોય એટલે નત નવીન કટલેરી, નત નવીન બધી જ્વેલરીને બધા ખરીદી કરતા હશે. અને મારે પાર્લર છે તો હું કંઈક તમને થોડી ઘણી જ્વેલરી પણ બતાવવા માગું છું. અને મારી ત્યાં બ્રાઇડલ તૈયાર થવા આવે છે તો એને પ્રાઇસ પણ સાવ એટલે સાવ રિઝનેબલ છે. તમારે કોઈને પણ આવવું હોય તો તમને છે ને ખાલી ફક્ત 3500 રૂપિયામાં તમને મારી ત્યાં બ્રાઇડલ તૈયારી કરી દઈશ. અને આ છે એ મેં આ મા મહિના માટે જ ઓફર રાખી છે, તો 3500 રૂપિયામાં તમને પૂરી બ્રાઇડલ તૈયાર કરી દેવામાં આવશે. અને હું તમને થોડા ઘણા મારી પાસે જ્વેલરી છે એ તમને બતાવું, પછી તમે કદાચ આવો અને પછી તમે જો એ પ્રમાણે તમને હું આગળ બતાવીશ. પણ તમે એકવાર મારા પાર્લરની મુલાકાત જરૂર લેજો. મારું પાર્લર છે શક્તિનગરમાં છે, બાપા સીતારામની મઢુલી પાસે આવી ગયેલ છે. તો તમને ચાલો હવે મારી થોડીક જ્વેલરી છે એ બતાવું ને પછી થોડા ઘણા એમ તો વધારે પણ છે, પણ તોય છતાં એ તમે ક્યારેક આવો ત્યારે જોજો. અત્યારે જો બ્લોકમાં જેટલું હાલશે એ પ્રમાણે હું તમને બતાવું. તો ચાલો હવે જોઈએ જ્વેલરી ગાઈસ. તો ચાલો હવે જ્વેલરી જોવાનું સ્ટાર્ટ કરીએ. તો આ રીતના મારી પાસે સેટ છે. તો આ દુલ્હન સેટ છે, બહુ મસ્ત સેટ આવે, રેડ કલરમાં છે ને બહુ મસ્ત લાગે, ગળું એકદમ ભરાઈ જાય એવો મસ્ત સેટ છે. આમાં પણ જો એમાં લોંગ સેટ આવે, એમાં માથાપટ્ટી આવે, પછી કાનના બુટ્ટી આવે, બાજુબંધ આવે, બધુંય ટોટલી આઈટમ આવે આવા. આનો એનો લોંગ સેટ છે, જો આ લોંગ સેટ છે, જો કેવો મસ્ત છે, બધું એકદમ પ્રોપરલી બહુ મસ્ત જ આવે. તમે ક્યારેક મારે પાર્લરે આવજો ત્યારે હું તમને બતાવી. આ એની માથાપટ્ટી છે, જો આ બધી માથાપટ્ટી બહુ મસ્ત આવે, એટલી મસ્ત આવે કે આખું માથું ભરાઈ જાય. આ ટાઈપના પોચા આવે, પોચા પણ મસ્ત ના. ગાઈસ, આ ટાઈપનો પણ સેટ છે, જો આ એ મસ્ત સેટ લાગે, એવો મસ્ત લાગે, દુલ્હન પહેરી હોય તો ઉઠી નીકળે દુલ્હન. મસ્ત સેટ છે આ એ. એનો પણ લોંગ સેટ છે, બધા માથાપટ્ટી ને એની પણ બહુ મસ્ત છે. તો જો આ રીતના એનો લોંગ સેટ છે.
ગાઈસ, તો એક સેટ આ પણ છે. જો, આનો લુક એવો મસ્ત આવે કે જો, કેટલો મસ્ત લાગે, એવો મસ્ત લાગે. આનો લોંગ સેટ એ પણ બહુ મસ્ત છે. ચાલો તમને બતાવું. જો, કેવો મસ્ત છે. જો, લોંગ સેટ એ એવો મસ્ત છે, ખાલી એક પહેર્યો હોય તો પણ બહુ મસ્ત લાગે. તો બીજો જો આ ટાઈપનો પણ સેટ છે, મલ્ટી કલર ટાઈપનો આવે ને લાગે બહુ મસ્ત. જો, કેટલો મસ્ત છે, દિલવાળો લાગે જાણે, બહુ મસ્ત સેટ આવે આ એ. એનો લોંગ સેટ એ બહુ મસ્ત છે. એનો લોંગ સેટ જો આવી રીતના કંઈક દેખાય. જો, બહુ મસ્ત લાગે લોંગ સેટ એ. ખાલી એમનેમ એક આ પણ સેટ છે. જો, કેવો મસ્ત લાગે, ગળું આખું ભરાઈ જાય એવી રીતના ખાલી એક પેર હોય તો બહુ મસ્ત લાગે. ને આ બધા સેટો ભાડે પણ અમે આપીએ, તો તમારે ગમે ત્યારે ભાડે પણ જોતો હોય તો અમને અહીંયા. ગાઈસ, એક આ પણ સેટ છે. જો, આ સેટની તો વાત જ પૂછોમાં, કેમ લાગે બાકી મસ્ત મસ્ત. જો, દુલ્હન ઉઠી નીકળે એવી રીતના મસ્ત લાગે. જો, આનો લોંગ સેટ પણ છે મસ્તીનો, ને એમાં આપણે એક્સ્ટ્રા આપણે છે ને આવી રીતના કંઈક નાખવાનું આવે. આપણે આપણી ઓલામાં ના નાખે, પણ મોમેડિયન લોકોને એ બધાને વધારે હોય તો આ સેટમાં એક્સ્ટ્રા આવે છે. હવે ગાઈસ, તો આ પણ સેટ છે. જુઓ, આ જોધા અકબરનો કે એ સેટ છે. જો, કેવો મસ્ત લાગે, એકદમ મસ્ત લાગે દુનિયાનો. જો ગાઈસ, તો જો આવી રીતના કંઈક સેટું આવે એ પણ અમે ભાડે રાખીએ. જો તમારી પાસે કોઈને જોતા હોય તો તમે મારી મુલાકાતે આવજો મારા પાર્લરમાં. જો આવી રીતના આપણે કંઈ પહેરવેશ એવો હોય તો તમારે પહેરી શકો એવા છે. આ બધા સેટું મલકના છે, એ તમે કદાચ આવો ત્યારે તમને બતાવી. તો આવી રીતના ઘણા સેટું છે એ ભાડે તમને મળશે. એ રીતના જો આ લોંગ સેટ છે ને, એવી રીતના આ લોંગ સેટ પણ આવી રીતના ભાડે મળે. આ ટાઈપના સોના જેવા બધા ભાડે આપીએ. જો આ પાછળ આપણે અંબુડામાં નાખવાનું આવે છે, આવી રીતના કંઈક અંબુડામાં નાખે ને બહુ મસ્ત આવે આ પણ. આવી રીતના આવું બધી મલક છે એ બધી અમે ભાડે આપીએ, તો તમે જરૂરથી આવજો અમારી મુલાકાત. ખાસ કરીને પીઠી સેટ, પીઠી સેટના તો અત્યારે બધાને લગભગને જોતા જ હોય. તો આવી રીતના પીઠી સેટ અમે રાખીએ.
જો આવી રીતના પણ છે, કલરે કલરના ગમે એવા તમારે જોતા હોય ને એવા બધા તમને મળી જાય. ગુલાબવાળા, ગુલાબ વગરના, તમારે જેવા સેટું જોતા હોય કે જેવા વસ્તુ જોતી હોય ને અહીંયા વેચીએ છીએ અને તમને ભાડે પણ આપીએ ને દુલ્હન પણ તૈયાર કરી દઈશ. એટલે જો તમને ક્યારેક આવજો અમારી પાર્લરમાં. ને જો તમને મારો વિડીયો આ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, કારણ કે તમને આવા નવા નવા વિડીયો હું બનાવતી રહીશ. અને ચાલો તો હવે અહીંયા વિડીયો પૂરો કર્યું છે. ચાલો, બાય બાય.